ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો ઉત્તરાર્ધ adhyay નેવુંમો, ભગવાન શ્રી કૃષ્ણના લીલા વિહારનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, દ્વારકા નગરીની શોભા અલૌકિક હતી. તેના માર્ગો મધ ઝરતા મદમસ્ત હાથીઓ, સુસજ્જિત સૈનિકો, ઘોડા અને સોનાના રથોની ભીડથી ભરચક ભરેલા રહેતા હતા. જ્યાં જુઓ ત્યાં લીલાછમ ઉપવનો અને બગીચાઓ લહેરાઈ રહ્યા છે. ફળ ફૂલોથી લદાયેલા વૃક્ષોની હારમાળાઓ છે. તેમના પર બેસીને ભમરાઓ ગુંજી રહ્યા છે અને જાત જાતના પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. તે નગરી બધી પ્રકારની સંપત્તિઓથી ભરપૂર હતી. જગતના શ્રેષ્ઠ વીર યાદવો તેનું સેવન કરીને પોતાને ભાગ્યશાળી માનતા હતા. ત્યાંની સ્ત્રીઓ સુંદર વેશભૂષાથી વિશોભિત હતી અને તેમના અંગ અંગમાં તરુણતા છલકતી હતી. તેઓ જ્યારે પોતાના મહેલોમાં વિવિધ ક્રીડાઓ કરતી, રમતો રમતી, ત્યારે એવું લાગતું હતું જાણે વીજળી ચમકી રહી છે. લક્ષ્મીપતિ ભગવાનની પોતાની આ દ્વારકા નગરી હતી. તેમાં તેઓ નિવાસ કરતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ સોળ હજારથી વધુ પત્નીઓના એકમાત્ર પ્રાણવલ્લભ હતા. તે બધી પત્નીઓના જુદા જુદા મહેલો પણ ઐશ્વર્યથી સંપન્ન હતા. જેટલી પત્નીઓ હતી તેટલા જ અદ્ભુત રૂપ ધારણ કરીને તેઓ તેમની સાથે વિહાર કરતા હતા. બધી પત્નીઓના મહેલમાં સુંદર સુંદર સરોવરો હતા. તેમનું નિર્મળ જળ ખીલેલા નીલા, પીળા, શ્વેત, લાલ વગેરે જાત જાતના કમળોના પરાગથી મહેકતું હતું. તે સરોવરમાં ટોળે ટોળા હંસ, સારસ વગેરે સુંદર સુંદર પક્ષીઓ ટહુકી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ તે જળાશયો તથા ક્યારેક નદીઓના જળમાં પણ પ્રવેશ કરીને પોતાની પત્નીઓ સાથે જલવિહાર કરતા હતા. ભગવાનની સાથે જલવિહાર કરવાવાળી પત્નીઓ જ્યારે તેમને પોતાના ભુજપાસમાં જકડી લેતી, આલિંગન કરતી, ત્યારે ભગવાનના શ્રી અંગોમાં તેમના વક્ષસ્થળનું કેસર લાગી જતું હતું. તે સમયે ગંધર્વો તેમનું યશોગાન કરતા અને સૂત, માગધ અને બંદીજનો બહુ આનંદથી મૃદંગ, ઢોલ, નગારા અને વીણા વગેરે વાજિંત્રો વગાડતા લાગતા. ભગવાનની પત્નીઓ ક્યારેક ક્યારેક હાસ્ય કરતા કરતા પિચકારીઓ વડે જળ છાંટીને તેમને ભીંજવી દેતી હતી, તો ક્યારેક ભગવાન પણ તેમને જળથી આર્દ કરી દેતા. આ પ્રમાણે ભગવાન પોતાની પત્નીઓ સાથે ક્રીડા કરતા જાણે યક્ષરાજ કુબેર યક્ષિણીઓ સાથે વિહાર કરી રહ્યા હોય. તે સમયે વસ્ત્રો પલળી જતા હતા અને તેમના મોટા મોટા આંબોળામાં ગૂંથેલા ફૂલ સરી પડતા હતા. તેઓ તેમને ભીંજવતા ભીંજવતા પિચકારી છીનવી લેવા માટે તેમની પાસે પહોંચી જતી અને એ બહાને તેમનું આલિંગન કરી લેતી. તેમના સ્પર્શથી તેમની પત્નીઓના હૃદયમાં પ્રેમભાવની અભિવૃદ્ધિ થઈ જતી, જેથી તેમનું મુખકમળ ખીલી ઉઠતું ત્યારે તેઓ વધારે સુંદર દેખાતી હતી.
તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની વનમાળા તે રાણીઓના વક્ષસ્થળ પર લગાડેલા કેસરના રંગથી રંગાઈ જતી. વિહારમાં અત્યંત મગ્ન થઈ જવાને કારણે વાકડિયા વાળની લટો ઉન્મુક્ત ભાવથી લહેરાવા લાગતી. તેઓ પોતાની રાણીઓને વારંવાર ભીંજવી દેતા અને રાણીઓ તેમને પણ તરબોળ કરી દેતી. ભગવાન શ્રી કૃષ્ણ તેમની સાથે એ રીતે વિહાર કરતા જાણે કોઈ ગજરાજ હાથીણીઓથી ઘેરાઈને તેમની સાથે ક્રીડા કરી રહ્યો હોય. ભગવાન શ્રી કૃષ્ણ અને તેમની પત્નીઓ ક્રીડા કર્યા પછી પોતપોતાના વસ્ત્ર આભૂષણો ઉતારીને તે નટ નર્તકીઓને આપી દેતા, જેમની આજીવિકા માત્ર ગાવું બજાવવું જ છે. પરીક્ષિત, ભગવાન આ રીતે તેમની સાથે વિહાર કરતા ત્યારે તેમની ગતિ, ભાષણ, અવલોકન, મંદહાસ્ય, વિનોદભર્યા વચનો તથા આલિંગનોથી સ્ત્રીઓની બુદ્ધિ હરાઈ જતી. પરીક્ષિત, રાણીઓના જીવન સર્વસ્વ તેમના એકમાત્ર હૃદયેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ જ હતા. તે કમલનયન શ્યામ સુંદરના ચિંતનમાં જેટલી મગ્ન થઈ જતી કે કેટલી વાર સુધી જળની જેમ ચૂપ થઈ રહેતી. ક્યારેક ક્યારેક તો ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિમાં જ પ્રેમના ઉન્માદને કારણે તેમના વિરહનો અનુભવ કરવા લાગતી અને ન જાણે શું શું કહેવા લાગતી તે હું તમને સંભળાવું છું. રાણીઓ કહેતી, અલીઓ ટીટોળી, હવે તો બહુ રાત થઈ ગઈ છે. સંસારમાં બધી બાજુ શૂન્યતા છવાઈ ગઈ છે. જો અત્યારે સ્વયં ભગવાન પોતાનું અખંડ જ્ઞાન છુપાવીને સૂઈ ગયા છે અને તને નિંદ્રા નથી આવતી. તું આ પ્રમાણે આખી રાત જાગીને બકવાટ કેમ કરી રહી છે? સખી, ક્યાંક તું પણ અમારી જેમ કમલનયન ભગવાન શ્રી કૃષ્ણની હાસ્ય સહિત ઉદાર દ્રષ્ટિથી વિંધાઈ ગઈ છે શું? અરે ચકવી, તે રાત્રિના સમયે તારા નેત્રો બંધ કેમ કરી દીધા છે? શું તારા પતિદેવ ક્યાંક વિદેશ ચાલ્યા ગયા છે કે આ પ્રમાણે તું કરુણ સ્વરથી પોકારી રહી છે? અરે રે, ત્યારે તો તું બહુ દુખિયારી છે. પરંતુ માનો ન માનો, તારા હૃદયમાં પણ અમારી જેમ જ ભગવાનની દાસી થવાનો ભાવ જાગૃત થઈ ગયો છે. શું તું હવે તેમના ચરણોની ચડાવેલી પુષ્પોની માળા પોતાના અંબોળામાં ગૂંથવા ઈચ્છે છે? અરે ઓ સમુદ્ર, તમે નિરંતર ગર્જના કર્યા કરો છો, તમને નિંદ્રા નથી આવતી? એવું લાગે છે કે તમને હંમેશા જાગતા રહેવાની બીમારી લાગુ પડી ગઈ છે. પરંતુ ના ના, અમે સમજી ગયા. અમારા પ્રિય શ્યામ સુંદરે તમારું ધૈર્ય, ગંભીરતા વગેરે સ્વાભાવિક ગુણ છીનવી લીધા છે. શું આને કારણે જ તમે અમારા જેવા અસાધ્ય વ્યાધિના શિકાર થઈ ગયા છો, જેની કોઈ દવા નથી? ચંદ્રદેવ, તમને બહુ મોટો ક્ષય રોગ લાગુ પડી ગયો છે, તેથી તમે આટલા ક્ષીણ થઈ રહ્યા છો. અરે રામ રામ, હવે તમે તમારા કિરણોથી અંધારું પણ દૂર નથી કરી શકતા. શું અમારી જેમ અમારા પ્રિય શ્યામ સુંદરની મીઠી મીઠી રહસ્યની વાતો ભૂલી જવાને લીધે તમારી બોલતી બંધ થઈ ગઈ છે? શું તેની ચિંતાથી તમે મૌન થઈ રહ્યા છો? ઓ મલયાચલના વાયુ, અમે તારું શું બગાડ્યું છે જેથી તું શ્રી કૃષ્ણના કટાક્ષોથી વિંધાયેલા અમારા હૃદયમાં કામદેવને પ્રગટ કરી રહ્યો છે? અરે શું તું નથી જાણતો, ભગવાનની કામણગારી દ્રષ્ટિથી અમારા હૃદય તો પહેલેથી જ ઘાયલ થઈ ગયા છે. અરે મેઘ, તમારા શરીરનું સૌંદર્ય તો અમારા પ્રિયતમ જેવું જ છે. ખરેખર તમે યાદવ શ્રેષ્ઠ ભગવાનના પ્રિય છો. તેથી જ તો તમે અમારી જેમ પ્રેમ પાસથી બંધાઈને તેમનું ધ્યાન કરી રહ્યા છો. તેથી તો વારંવાર તેમનું સ્મરણ કરીને અમારી જેમ ઘનશ્યામ સાથે સંબંધ બાંધવો એ ઘરે બેઠા પીડાને વહોરવા જેવું છે. ઓ કોયલ, તારો કંઠ બહુ જ મધુર છે. મીઠું મીઠું બોલવાવાળા અમારા પ્રાણપ્રિયની જેમ તું પણ મધુર સ્વરથી બોલે છે. ખરેખર તારા અવાજમાં અમૃત ઘોળ્યું છે, જે પ્રિયતમના વિરહથી મરી ગયેલા પ્રેમીઓને જીવતદાન દેનારું છે. તું જ કહે, અત્યારે અમે તારું શું પ્રિય કરીએ? પ્રિય પર્વત, તમે તો બહુ ઉદાર વિચારના છો. તમે જ પૃથ્વીને પણ ધારણ કરી રાખી છે. ન તમે હાલો ચાલો છો અને કાંઈ કહો કે સાંભળો છો, એવું લાગે છે કે કોઈ મોટા વિચારમાં મગ્ન થઈ ગયા છો. સારું સારું, હવે સમજાયું. તમે અમારી જેમ એવું જ ઈચ્છો છો કે અમારા સ્તન જેવા અનેક શિખરો પર હું પણ ભગવાન શ્યામ સુંદરના ચરણ કમળને ધારણ કરું. ઓ સમુદ્ર પત્ની નદીઓ, આ ગ્રીષ્મ ઋતુ છે. તમારો પ્રવાહ પણ સુકાઈ ગયો છે. હવે તમારી અંદર ખીલેલા કમળોનું સૌંદર્ય દેખાતું નથી. તમે બહુ દુબળી પાતળી થઈ ગઈ છો. એવું લાગે છે જેમ અમે અમારા પ્રિયતમ શ્યામ સુંદરની પ્રેમ દ્રષ્ટિ ન પામીને અમારું હૃદય હારી બેઠી છીએ અને ખૂબ જ દુબળી પાતળી થઈ ગઈ છીએ, તેમ તમે પણ મેઘો દ્વારા પોતાના પ્રિયતમ સમુદ્રને મળી ન શકવાના વિરહમાં આવી દુબળી પાતળી થઈ ગઈ છો. ઓ હંસ, આવ આવ, ભલે આવ્યો, તારું સ્વાગત છે. આસન પર બેસ, લે દૂધ પી. પ્રિય હંસ, શ્યામ સુંદરની કોઈ વાત તો સંભળાવ. અમે એવું સમજીએ છીએ કે તું તેમનો દૂત છે. કોઈના વશમાં ન થનારા શ્યામ સુંદર સકુશળ તો છે ને? અરે ભાઈ, તેમની મિત્રતા તો બહુ જ અસ્થિર છે, ક્ષણભંગુર છે. એક વાત તો કહે, તેમણે અમને કહ્યું હતું કે તમે જ અમારી પરમ પ્રિયતમા છો. શું આ વાત હવે તેમને યાદ છે? જા જા, અમે તારી વિનંતી પ્રાર્થના નહીં સાંભળીએ. જ્યારે તેઓ અમારી પરવા કરતા નથી તો અમે તેમની પાછળ શા માટે મરીએ? કપટીના દૂત, અમે તેમની પાસે જવાના નથી. શું કહ્યું? તેઓ અમારી ઈચ્છા પૂરી કરવા અહીં આવવા ચાહે છે? અચ્છા, તો તેમને તો અહીં બોલાવી લાવ, અમારી સાથે વાત કરાવજે, પરંતુ ક્યાંક લક્ષ્મીને સાથે નહીં લઈ આવતો. તો શું તેઓ લક્ષ્મીને છોડીને અહીં આવવા નથી ઈચ્છતા? આ કેવી વાત છે? શું સ્ત્રીઓના લક્ષ્મી જ એવી છે જેનો ભગવાનમાં અનન્ય પ્રેમ છે? શું અમારામાંથી કોઈ એક પણ એવી નથી? પરીક્ષિત, શ્રીકૃષ્ણની પત્નીઓ યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણમાં આવો જ અનન્ય પ્રેમભાવ રાખતી હતી. આના કારણે તેમને પરમપદ પ્રાપ્ત કર્યું. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ અનેક પ્રકારના ગીતોથી અનેક પ્રકારે ગાવામાં આવે છે. તે એટલી મધુર, એટલી મનોહર છે કે તેમને સાંભળવા માત્રથી સ્ત્રીઓના મનને તેમના તરફ ખેંચી જાય છે. પછી જે સ્ત્રીઓ તેમને પોતાના નેત્રોથી જુએ છે તેમના માટે તો કહેવું જ શું? જે ભાગ્યશાળી સ્ત્રીઓ જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિ માનીને પરમ પ્રેમથી તેમના ચરણોની સેવા કરે છે તેમના તપનું શું વર્ણન કરીએ? કરી જ શકાય એવું નથી. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સત્પુરુષોના એકમાત્ર આશ્રય છે.
તેમણે વેદોક્ત ધર્મનું વારંવાર આચરણ કરીને લોકોને એ વાત દેખાડી દીધી કે ઘર જ ધર્મ, અર્થ અને કામ પુરુષાર્થોનું સ્થાન છે. તેથી તેઓ ગૃહસ્થોચિત શ્રેષ્ઠ ધર્મનો આશ્રય લઈને વ્યવહાર કરી રહ્યા હતા. પરીક્ષિત, હું તમને કહી જ ચૂક્યો છું કે તેમની સોળ હજાર એકસો આઠ રાણીઓ હતી. તે શ્રેષ્ઠ સ્ત્રીઓમાં રૂકમણી વગેરે આઠ પટરાણીઓ અને તેમના પુત્રોનું તો હું પહેલાં જ વર્ણન કરી ચૂક્યો છું. તેમના સિવાય ભગવાન શ્રી કૃષ્ણની બીજી જેટલી પત્નીઓ હતી તેમનાથી પણ દરેકને દસ દસ પુત્રો થયા. આ કોઈ આશ્ચર્યની વાત નથી, કેમ કે ભગવાન સર્વશક્તિમાન અને સત્ય સંકલ્પ છે. ભગવાન પરમ પરાક્રમી પુત્રોમાં અઢાર તો મહારથી હતા, જેમનો યશ સંપૂર્ણ જગતમાં ફેલાયેલો હતો. તેમના નામ મારા પાસેથી સાંભળો. પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, દીપ્તિમાન, ભાનુ, સાંબ, મધુ, બૃહદભાનુ, ચિત્રભાનુ, વૃક, અરુણ, પુષ્કર, વેદબાહુ, શ્રુતદેવ, સુનંદન, ચિત્રબાહુ, વિરૂપ, કવિ અને ન્યગ્રોધ. રાજેન્દ્ર, ભગવાન શ્રી કૃષ્ણના આ પુત્રોમાં પણ બધાથી શ્રેષ્ઠ રૂકમણી નંદન પ્રદ્યુમ્નજી હતા. તે બધા ગુણોમાં પોતાના પિતા જેવા જ હતા. મહારથી પ્રદ્યુમ્નજીએ રૂકમીની પુત્રી સાથે લગ્ન કર્યા હતા. તેનાથી અનિરુદ્ધજીનો જન્મ થયો. તેમનામાં દસ હજાર હાથીઓનું બળ હતું. રૂકમીના દોહિત્ર અનિરુદ્ધજીએ પોતાના નાનાની પૌત્રી સાથે લગ્ન કર્યા. તેનાથી વજ્રનો જન્મ થયો. બ્રાહ્મણોના શાપથી ઉત્પન્ન થયેલા મુશળ દ્વારા યાદવોનો નાશ થઈ ગયો ત્યારે માત્ર તેઓ એકલા જ બચી ગયા હતા. વજ્રના પુત્ર છે પ્રતિબાહુ, પ્રતિબાહુના સુબાહુ, સુબાહુના શાંતસેન અને શાંતસેનના સતસેન. પરીક્ષિત, આ વંશમાં કોઈ પણ પુરુષ એવો ન થયો કે તે બહુ સંતાનવાળો ન હોય તથા જે નિર્ધન, અલ્પ આયુ અને અલ્પશક્તિ હોય. આ બધા બ્રાહ્મણ ભક્ત હતા. પરીક્ષિત, યદુવંશીઓમાં એવા એવા યશસ્વી અને પરાક્રમી પુરુષ થયા છે જેમની ગણતરી હજારો વર્ષ પણ કરી શકાય એમ નથી. મેં એવું સાંભળ્યું છે કે યદુવંશના બાળકોને શિક્ષણ આપવા માટે ત્રણ કરોડ અઠ્યાસી લાખ આચાર્યો હતા. આવી સ્થિતિમાં તે મહાત્મા યાદવોની સંખ્યા તો કઈ રીતે ગણાવી શકાય? સ્વયં મહારાજ ઉગ્રસેનને એક નીલ જેટલા લગભગ સૈનિકો હતા. પરીક્ષિત, પ્રાચીન કાળમાં દેવાસુર સંગ્રામ વખતે ઘણા ભયંકર અસુરો મરાઈ ગયા હતા. તેઓ જ મનુષ્ય તરીકે ઉત્પન્ન થયા અને બહુ અભિમાનપૂર્વક જનતાને રંજાડવા લાગ્યા. તેમનું દમન કરવા માટે ભગવાનની આજ્ઞાથી દેવતાઓએ જ યદુવંશમાં અવતાર લીધો હતો. પરીક્ષિત, યાદવોના એકસો એક કુળ હતા. તે બધા ભગવાન શ્રી કૃષ્ણને જ પોતાના સ્વામી અને આદર્શ માનતા હતા. જે યદુવંશીઓ તેમના અનુયાયી હતા તેમની બધી રીતે ઉન્નતિ થઈ. યદુવંશીઓનું ચિત્ત એ રીતે ભગવાન શ્રી કૃષ્ણમાં પરોવાયેલું રહેતું હતું કે તેમને તેમના દૈનિક કાર્યો જેવા કે સૂવું, બેસવું, ખાવું, પીવું, હરવું, ફરવું, બોલવું, રમવું, નહાવું, ધોવું વગેરેમાં તેઓ પોતાના શરીરને પણ ભૂલી જતા હતા. તેઓ જાણતા ન હતા કે અમારું શરીર શું કરી રહ્યું છે.
તેમની સંપૂર્ણ શારીરિક ક્રિયાઓ યંત્રની જેમ આપમેળે થયા કરતી હતી. પરીક્ષિત, ભગવાનનું ચરણોદક એવા ગંગાજી અવશ્ય તમામ તીર્થોમાં મહાન અને પવિત્ર છે, પરંતુ જ્યારે સ્વયં પરમ તીર્થ ભગવાને જ યદુવંશમાં અવતાર ગ્રહણ કર્યો ત્યારે તો ગંગાજીનો મહિમા આપમેળે જ તેમના સુયશ તીર્થ કરતાં ઓછો થઈ ગયો. ભગવાનના સ્વરૂપનો એ કેટલો મોટો મહિમા છે કે તેમની સાથે પ્રેમ કરનારા ભક્તો અને દ્વેષ કરવાવાળા શત્રુ બંને તેમના સ્વરૂપને પ્રાપ્ત થઈ ગયા. જે લક્ષ્મીને પ્રાપ્ત કરવા માટે મોટા મોટા દેવતાઓ પ્રયત્ન કરતા રહે છે, તેઓ જ ભગવાનની સેવામાં નિત્ય નિરંતર લાગેલા રહે છે. ભગવાનનું નામ એક વખત સાંભળવાથી કે ઉચ્ચારણ કરવાથી જ બધા જ અમંગળોનો નાશ કરી દે છે. ઋષિઓના વંશજોમાં જેટલા પણ પ્રચલિત ધર્મ છે, બધાના સ્થાપક ભગવાન જ છે. પરીક્ષિત, આવી સ્થિતિમાં તેઓ પૃથ્વીનો ભાર ઉતારી દે એમાં આ કઈ મોટી વાત છે? ભગવાન શ્રી કૃષ્ણ સઘળા જીવોનું આશ્રય સ્થાન છે. જોકે તેઓ સદા સર્વદા સર્વત્ર ઉપસ્થિત જ રહે છે, છતાં દેવકીજીની કુખે જન્મ એ તો માત્ર કહેવા પૂરતું જ છે. યદુવંશી વીરો પાર્ષદોના રૂપમાં તેમની સેવા કરતા રહેતા હતા. તેમણે પોતાના બાહુબળથી અધર્મનો નાશ કરી દીધો છે. પરીક્ષિત, ભગવાન સ્વભાવથી જ ચરાચર જગતનું દુઃખ મિટાડવા રહે છે. તેમનું મંદ હાસ્યથી ખીલેલું સુંદર મુખારવિંદ વ્રજની સ્ત્રીઓ અને નગર સ્ત્રીઓના હૃદયમાં પ્રેમભાવને પ્રદીપ્ત કરે છે. વાસ્તવમાં સંપૂર્ણ જગત પર તેઓ વિજયી છે. તેમનો જય થાઓ, જય થાઓ. પરીક્ષિત, પ્રવૃત્તિથી અતીત પરમાત્માએ પોતાના દ્વારા સ્થાપિત ધર્મ મર્યાદાની રક્ષા માટે દિવ્ય લીલા શરીર ગ્રહણ કર્યું અને તેને અનુરૂપ અનેક અદ્ભુત ચરિત્રોનો અભિનય કર્યો. તેમનું એક એક કર્મ સ્મરણ કરવાવાળાઓના કર્મબંધનોએ કાપી નાખે છે. જે યાદવ શ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોની સેવાનો અધિકાર પ્રાપ્ત કરવા ઈચ્છે તેણે તેમની લીલાઓનું જ શ્રવણ કરવું જોઈએ. પરીક્ષિત, જ્યારે મનુષ્ય પ્રતિક્ષણ ભગવાન શ્રી કૃષ્ણની મનને હરનારી લીલા કથાનું વધુમાં વધુ શ્રવણ, કીર્તન અને ચિંતન કરવા લાગે છે, ત્યારે તેની આ જ ભક્તિ તેને ભગવાનના પરમધામમાં પહોંચાડી દે છે. જો કે કાળની ગતિથી પર થવું બહુ કઠણ છે, પરંતુ ભગવાનના ધામમાં કાળની દાળ ગળતી નથી, અર્થાત ત્યાં તેનું કંઈ ચાલતું નથી. તે ત્યાં સુધી પહોંચી જ શકતો નથી. તે જ ધામની પ્રાપ્તિ માટે અનેક સમ્રાટો પોતાના રાજપાટ છોડીને તપસ્યા કરવાના ઉદ્દેશથી જંગલમાં ચાલ્યા ગયા. તેથી મનુષ્ય તેમની કથાનું જ શ્રવણ કરવું જોઈએ. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે વૈયાસિક્યામષ્ટા દશસાહસ્ત્રયા પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે શ્રીકૃષ્ણ ચરિતાનુવર્ણનમ નામ નવતિતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત શ્રીકૃષ્ણ ચરિતાનુવર્ણનમ નામનો નેવુંમો અધ્યાય સમાપ્ત. ઇતિ દસમ સ્કંધો ઉત્તરાર્ધ. દસમા સ્કંધનો ઉત્તરાર્ધ સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.